યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગળ, મહાદેવ મહાદેવ. તો અત્યારે જો આપણે ગુરુ પૂનમની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. જુઓ તમે, અમારા રાહુલભાઈ ને રાકેશભાઈ ને બધાય હવનને કુંડને કલર કરી રહ્યા છે. જુઓ, તો આપણે પણ ચાલુ કર્યું છે કલર કરવાનું, કારણ કે કાલે જો બધી વ્હાઈટ કલર કરી નાખ્યો હતો અને આજે બે કલર મારવાના છે, તો આપણે બે કલર મારી દઈએ, કારણ કે આજ તો રાહુલભાઈ આવ્યા છે અને સામે ભજન મંડળી પણ જામી ગયેલી છે. તો થોડી વારમાં એ બતાવું. અને સામે ધજાઓ લગાડવાનું બધું ચાલુ થઈ ગયું છે. જો તમે, આરએસએસ વાળા બધા આવ્યા છે અને ધજાની ફૂલ તૈયારી કરે છે. જો તમે, કેટલું મસ્ત બનાવ્યું. તો આ રીતનું કંઈક આયોજન છે અને ગુરુ પૂનમની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે, કારણ કે એકવીસ કુંડી હવન થઈ રહ્યો છે અહીંયા નકળંગધામ આશ્રમ શોભાવડ. તો હવે આપણે ફટાફટ પહેલાં કલર કરી નાખીએ, પછી તમને બધો નજારો નજારો બતાવું અને ભજન મંડળીમાં પણ લઈ જાઓ અને બહાર કઈ રીતનું ડેકોરેશન બનાવ્યું એ પણ હું તમને બધું બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો, તો જોવા કેટલી બહુ મસ્ત તૈયારી થાય છે, કારણ કે ફૂલ જબરજસ્ત તૈયારી ચાલુ થઈ ગઈ છે અત્યારે. જુઓ તમે,
એમાં કઈ ઘટવું ન જો ભાઈ, કઈ ઘટવું ન જો.
બહુ જોરદાર તૈયારી છે, કારણ કે ગુરુ પૂનમની. અને આપણે અત્યારે હવનનો અંદર કુંડને બધા રંગતા હતા. તો જો કેટલી મોજ છે નાના નાના બાળકોને. તો બધી અંદરનો નજારો તમને બધાને બતાવું. તો બે સાઈડ જો આ રીતે કંઈક ધજા લગાડી, મસ્ત આયોજન છે ગુરુ પૂનમના દિવસે. એકવીસ કુંડી હવન છે અને અત્યારે ભજન મંડળી પણ ચાલુ છે. તો અહીંયા બધા સેવાભાઈ બધા નાના મોટા હવ અત્યારે બધા સેવા કરી રહ્યા છે અને અત્યારે ટ્રાફિક તો થોડુંક છે જ તે. અને અમારા રાકેશભાઈ ને હરીશભાઈ ને બધા અત્યારે, અને આપણે વિજયભાઈ થંભ જે ઓલો કર્યો છે એ આખો, કારણ કે ઊંચો તો બહુ છે, એકાવન ફૂટ ઊંચો છે. એટલે લઈ જાઉં તમને ભજન મંડળી તરફ. અને આ છે આપણા ગુરુની સમાધિ, આ છે રામદેવ બાપુનો આશ્રમ. જોવો મોજ તમે.
તો બસ આ રીતની કંઈક ભજન મંડળી હતી અને અહીંયા અમારે ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. પછી હરીશભાઈ ને બધા આવી ગયા છે. તો હાલો આપણે ફટાફટ જો રાકેશભાઈ તો જો તમે પાંચસા પાંચસા ચડાવીને ચાલુ કરી દીધું છે. રાહુલભાઈ ક્યાં પહોંચાડ્યું? હા, અડધે પહોંચ્યું. રાહુલભાઈને અડધે પહોંચ્યું છે. તો બસ બીજું તો કાંઈ નહીં, આ રીતે કંઈક guru Punamની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને એ પણ આપણે હવનનો પણ વીડિયો મૂકશું યુટ્યુબમાં, એ પણ જોજો, કારણ કે આ તો આપણે અત્યારે જે તૈયારી છે એ તૈયારીનો જ આપણે અત્યારે વીડિયો મૂક્યો છે. બસ બીજું તો કાંઈ નહીં. અને કારણ કે ભજનમાં મજા આવે એવું છે.
તમને લાગે એવું હોય અહીંયા હોવું છે, દેખાતું હોય અહીંયા સાઈડમાં
તો બસ બીજું કાંઈ નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે અત્યારે પાછું કલર કામ ચાલુ કરી દઈએ. ચાલો એમાં જો અહીં હરીશભાઈ તો ચાલુ જ છે. હરીશભાઈ બ્લેક કલર મારે છે. તો તમારે રાકેશભાઈ શું કરવાનું છે? તમારે સલાહ દેવાની છે. તમે સલાહ જો, શાંતિભાઈ તબલા વગાડે બરાબર. રાહુલભાઈ હારે આવ્યા તો રાહુલભાઈ સોટી ગયા, હું વીડિયો બનાવું.
તો બસ હાલો આપણે ફટાફટ કલર કરાવીએ તો પૂરું થાય ને વહેલા હટ ઘરે જઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. તો જો કમ્પ્લીટ કર્યું છે અમારા રાહુલભાઈને શેલો કુંડ રહ્યો એવું લાગે છે, કારણ કે રાહુલભાઈનું મન જાણે છે. કારણ કે જો તો આપણે આ જે guru purnima એકવીસ કુંડી હવન છે એના વિશે આપણે હરેશભાઈ કંઈક બે શબ્દ આપણને કહે ને આપણે જાણવી. તો બોલો હરેશભાઈ, તમારું કઈ કેવું, બે શબ્દ બોલો કંઈક. આપણે એકવીસ કુંડી હવન છે guru પૂનમના દિવસે, એના માટે બધી તૈયારી ચાલુ છે, તો કંઈક બે શબ્દ કયો તો બધા. અમારા દિવસે આપણે હવનની અત્યારે તો તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો અમારા જિગ્નેશભાઈ પ્રજાપતિ શોભાવટ સિંગર, તો કંઈક બે શબ્દ આપણને કહે અને આપણે જાણવી કે guru પૂનમની કેવી તૈયારી છે, અને તો અમારા યુટ્યુબ મેમ્બર પણ જાણે કઈ રીતની બધી તૈયારી છે, કઈ રીતનો આશ્રમ, અહીંયા શું છે આયોજન બધું. તો કયો બે શબ્દ તમે અમને.
કાંઈ નહીં, હરેશભાઈ નું બધા કલર પેન્ટિંગ કરે છે, જો બહુ મહેનત કરે છે.
હરેશભાઈની તો પેન્ટિંગ કરે છે, પણ આપણું કોઈક અહીંયા કંઈક આયોજન છે એ બાબતમાં કંઈક તમે બોલો તો ખ્યાલ આવે બધાને.
આયોજન તો નહીં, એકવીસ કુંડી યજ્ઞ છે ને આવું સારું આયોજન કર્યું છે. સદગુરુ મહારાજનું સાનિધ્ય છે, ધર્મસ્તંભની સ્થાપના વિધિ છે અને એમાંય તે ગુરુ મહારાજનું સાનિધ્ય એટલે સોનામાં સુહાગા, એમાં પણ આવું યજ્ઞ કુંડ એકવીસ કુંડી એટલે બહુ મહાન ધર્મનું કામ, ધર્મોત્સવ થવા જઈ રહ્યો છે.
બરાબર બરાબર.
તો આપ બધા આવો અને યુટ્યુબના દ્વારા આ S B Q blogs S B blogs દ્વારા તમે આનું ડેઈલી અપડેટ્સ મેળવતા રહો, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો આ બધી જાણકારી મળશે.
S B vlog day daily vlog. બસ તો આપને જો જિગ્નેશભાઈ થોડી ઘણી જાણકારી આપી છે ને અમારે રાહુલભાઈને બે વાણી સાંભળવા જવું છે, જોવો તમે. તો ભજન મંડળી અત્યારે કારણ કે લંચ પડ્યો છે, તો પણ એ તમને બતાવું થોડી વારમાં, વિડીયોમાં કન્ટિન્યુ બને.
હૈયે રમતા રામારે નિસદેન નેનો માતની રખો સતગુરુ યુબાદોને તમારે વાગે અનહદ તુરા રે જારા.
જબરદસ્ત સેવા ચાલી રહી છે. જો તમે અહીંયા
મને નહીં લેતો હો ભાઈ,
હાલો ભગવાનભાઈ,
મને નહીં લેતો, તારો કેમેરો પણ એમ તો ભાઈ. એટલે રાવા દે ગઢા માણાને વાળ.
એલા ગઢા માણા જઈ જાય, સેવા કરતા બધા આવી જાય.
મને લેવું પગાર.
જો અમારા જો અમારા ભગવાનભાઈ ચડાયો હો ભાઈ. હાલો ભાઈ, બધા સેવા કરવા. અમારા કનુભાઈની સેવા પણ સારી છે, હરીશભાઈની સારી, રાકેશ બાપુ, ભગવાનભાઈ, રાહુલભાઈ રાહુલભાઈ તો આવી ગયા છે. તો બસ ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એટલી ધૂળ વેહી નાખવાની, પછી આપણે બનાવશું. તો જો ધૂળ બૂળ બધું વેવાઈ ગયું છે કમ્પ્લીટ ને હજી આપણે ભજન ચાલુ છે અને હાથ પગને એવું ધોઈ નાખ્યું છે. તો બસ બીજું તો કાંઈ નહીં. ને હવે પાછા સવારમાં આવીશું, કારણ કે પરમ દિવસ છે guru Punam, તો સવારમાં કાલે માલ પાડવાનો છે ને રાકેશભાઈ, તો કાલે પાડવાનો છે માલ. અને અત્યારે આપણે જવા દઈએ ઘરે, કારણ કે થઈ ગયું છે બહુ મોડું. અને આનો વ્લોગ કર્યું છે એ પૂરો, અને હવે મળીશું પાછા નવા વ્લોગમાં. તો જય માતાજી, જય મંગલ. તો બાય, ચાલો.